નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડમ્પરે જાનૈયાઓની કારોને લીધી અડફેટે. અમદાવાદમાં માટી ભરેલા ડમ્પરે જાનૈયાઓની કારને અડફેટે લીધી હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના ઘોડાસર મંગલેશ્વર મહાદેવથી નવા ઓવરબ્રિજ નેશનલ હાઈવે જતા માર્ગ પર આવેલ અનન્ય એપાર્ટમેન્ટ પાસે ઘટના સામે આવી છે. મોટી માટી ભરેલ ડમ્પરે રાહિલ શાહ નામના વરરાજાની જાનની તૈયારી કરી રહેલ જાના જાનૈયાઓની કારોને અડફેટમાં લીધા હતા, જેમાં મહેમાનોનો સહેજમાં બચાવ થવા પામ્યો છે. ઘોડાસરથી જાન લઈને સેટેલાઇટ જતા શાહ પરિવારની ત્રણ લક્ઝરિયસ કારોને મોટું નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને ડમ્પર સાથે ડ્રાઈવરની અટકાયત કરી હતી. સંભવિત મોટી જાનહાનિ ટળી જતા વરરાજાના પરિવારમાં હાશકારો થયો અને જાન લઈ જવાની તૈયારીનો પ્રારંભ કર્યો હતો. અહેવાલ સંકેત પંચાલ.
હું ભાવેશ શાહ. અ, અહીંયા અમે લગ્નના પ્રસંગમાં આવેલા હતા અને બધા ગાડીઓ સજાયેલી હતી અને અમુક જ સમયમાં અમે નીકળવાની તૈયારીમાં હતા અને ગાયત્રી ગાર્ડિંગના વાળી ડમ્પરે આવીને અમારી ગાડીઓને નુકસાન પહોંચાડ્યું. બરાબર, સમય સવારે દસ ને દસ વાગ્યાને દસ વાગ્યાના સવારના સમય.
અ, શાની તૈયારી ચાલી રહી હતી અને ક્યાં જઈ રહ્યા હતા?
લગ્નની તૈયારી, જાન જાન નીકળવાની તૈયારી ચાલી.